નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 NEWS GUJARAT. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
સિંગાપુરમાં માસ્ટર્સ ટ્રેક અને ફિલ્ડ ચેમ્પિયનશીપમાં કેલિયાના ચેતન ભગરિયાએ એથ્લેટિક્સમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ જીતી દેશનું નામ રોશન કર્યું છે. સિંગાપુર ખાતે તારીખ 12 અને 13 જુલાઈ 2025 દરમિયાન ઇન્ટરનેશનલ માસ્ટર્સ ટ્રેક અને ફિલ્ડ ચેમ્પિયનશીપ યોજાઈ હતી, જેમાં ભારત દેશનું પ્રતિનિધિત્વ કરતા GUJARAT રાજ્યના નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના કેલિયા ગામના દોડવીર ચેતન ભગરિયાએ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ જીતીને ભારત દેશને ગૌરવ અપાવી નામ રોશન કર્યું હતું. જેમણે 800 મીટર દોડમાં ગોલ્ડ મેડલ, 400 મીટર દોડમાં સિલ્વર મેડલ અને 200 મીટર દોડમાં બ્રોન્ઝ મેડલ જીતી કેલિયા ગામ, વાંસદા તાલુકા, નવસારી જિલ્લાનું નામ રોશન કર્યું હતું. આ પહેલા ખોખોની સ્પર્ધામાં કોચ ગણપતભાઈ માલાના માર્ગદર્શન હેઠળ એલઆર કોન્ટ્રાક્ટર વિદ્યાલય પીપલખેડમાંથી શાળાકીય ખોખો સ્પર્ધામાં નવસારી જિલ્લાનું 8 વખત પ્રતિનિધિત્વ કરતા 3 વખત રનર્સઅપ થયા હતા. ત્યારબાદ ઓલ ઇન્ડિયા નેશનલ ચેમ્પિયન 2025 તારીખ 31 જાન્યુઆરીથી 3 ફેબ્રુઆરી દરમિયાન કેરળના કુન્નમકુલ્લમ ખાતે 200 મીટર દોડમાં બ્રોન્ઝ અને 400 રિલે દોડમાં ગોલ્ડ મેડલ મળી આવ્યા હતા. એમની આ સિદ્ધિ બદલ જિલ્લા ભાજપ મહામંત્રી ગણપતભાઈ માલા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શાંતુભાઈ ગાવિત, દશરથભાઈ ભોયા, આડી પટેલ અને એલઆર કોન્ટ્રાક્ટર વિદ્યાલય પીપલખેડના આચાર્ય શૈલેષભાઈ પટેલે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા તથા મિર્ઝા સર તથા ગામ આગેવાનોએ પુષ્પગુચ્છ આપી, શાલ ઓઢાડી ચેતન ભગરિયાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર નટુભાઈ પટેલ, વાંસદા.